આજે આપણે ભારતના આધુનિક ઇતિહાસમાં ભારતમાં આઝાદીની ચળવળ માટેની વિગતો ટૂંકમાં જોઈએ તો બંગાળ આધુનિક ભારતના ઇતિહાસમાં આઝાદીની ચળવળમાં શરૂ થયા પછી 1905માં બંગાળના ભાગલા પડ્યા. 1906માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. તેમજ અન્ય વિગતો આપણે વિગતવાર જોઈએ. ઈસવીસન 1905માં સ્વદેશી આંદોલનની શરૂઆત થઈ. ભાગલાના વિરોધમાં સ્વદેશી આંદોલન થયું, જેના ત્રણ લક્ષણો હતા: સ્વદેશી, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ. ઉગ્ર સ્વરૂપ આપવા એક લડત સમિતિ રચના કરવામાં આવી, જેમાં સુરેન્દ્રનાથ બેનર્જી, બિપિનચંદ્ર પાલ અને અરવિંદ ઘોષ હતા. ઇંગ્લેન્ડથી આવતી ચીજવસ્તુઓના વેચાણ કરતી દુકાનો પર પેકેટિંગ કરવામાં આવ્યું. આથી માન્ચેસ્ટરથી આવતું કાપડ બંધ થઈ ગયું. સ્વદેશી માલ બનાવતા કારખાના ચાલુ થઈ ગયા. રાષ્ટ્રવાદી નેતા ચિદમ્બરમ પિલ્લાઈએ સ્વદેશી સ્ટીમ નેવિગેશન કંપનીની સ્થાપના કરી. પીસી રોય બંગાળ કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સની સ્થાપના કરી. રવિન્દ્રનાથ ટાગોરની શાંતિનિકેતન વિદ્યાપીઠ સહિત રાષ્ટ્રીય શાળાઓ ખુલી. ઈસવીસન 1906 કોલકાતા અધિવેશનમાં સ્વરાજ પ્રાપ્તિનો લક્ષ્ય આપવામાં આવ્યો. સરકારી દમન લડત તોડી પાડવામાં નિષ્ફળ રહી. છેવટે 1911માં સરકારે બંગાળના ભાગલા રદ કર્યા. હવે મુસ્લિમ લીગની સ્થાપના 1906માં થઈ તે વિશે જાણકારી મેળવીએ. રાષ્ટ્રીય લડતની તાકાત વધતી ગઈ ત્યારે અંગ્રેજોએ મુસ્લિમોને અલગ મતાધિકાર અને અલગ મતદાન મંડળોની માગણી કરવા મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં સફળ થયા.
પરિણામે 1906માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ, જેમાં ધાર્મિક વડા આગા ખાન, ઢાકાના નવાબ સલીમુલ્લાહ, વાઇસરોય મિન્ટો અને તેના ખાનગી મંત્રી ડનલોપ સ્મિથે મહત્વની ભૂમિકા ભજવી હતી. મુસ્લિમો કોંગ્રેસમાં વાર્ષિક અધિવેશનમાં હાજર ન રહે તે માટે કોંગ્રેસના અધિવેશનના દિવસે જ મુસ્લિમ લીગનું વાર્ષિક અધિવેશન ગોઠવવામાં આવતું. દિલ્હી દરબાર. ઈસવીસન 1911માં દિલ્હી દરબાર આયોજન થયું, જેમાં બ્રિટનના રાજા જ્યોર્જ પંચમ અને મહારાણી મેરીએ ભાગ લીધો હતો. આ અવસરે બે મહત્વની જાહેરાતો થઈ. એક, બંગાળના ભાગલા રદ થયા. બિહાર અને ઓરિસ્સા અલગ પ્રાંત બનાવવાની જાહેરાત થઈ. દિલ્હી દરબારમાં રાજા રજવાડાઓને પણ ભાગ લીધો અને બ્રિટિશ સત્તા પ્રત્યે વફાદારી દેખાડી. હોમરૂલ આંદોલન 1916. આયર્લેન્ડમાં રેડમંડના નેતૃત્વમાં હોમરૂલ લીગની સ્થાપના થયેલી. તે પ્રમાણે સ્વશાસન પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી ભારતમાં હોમરૂલ લીગની સ્થાપના લોકમાન્ય તિલક અને એની બેસન્ટે કરી હતી. તિલકે એપ્રિલ 1916માં બેલગામમાં હોમરૂલ લીગની સ્થાપના કરી, જેનો પ્રભાવ મુંબઈ સિવાયના મહારાષ્ટ્ર, કર્ણાટક, મધ્ય પ્રાંત અને વરાડ સુધી ફેલાયો હતો. એની બેસન્ટે આયર્લેન્ડની જેમ સપ્ટેમ્બર 1916માં હોમરૂલ લીગની સ્થાપના કરી ચેન્નાઈમાં, જેને તિલકના કાર્યક્ષેત્ર બહારના આંદોલનને ફેલાવવાની જવાબદારી લીધી હતી. તિલકે પોતાના અખબારો the Maratha અંગ્રેજી અને ધી કેસરી મરાઠીમાં લેખો લખીને તથા ભાષણો આપીને હોમરૂલની તરફેણમાં લોકમત કેળવાયો. તે દરમિયાન તેમને લોકમાન્ય તિલક તરીકે બિરદાવવામાં આવ્યા. એની બેસન્ટે the Commonwealth સાપ્તાહિક અને ન્યૂ ઇન્ડિયા દૈનિક દ્વારા હોમરૂલનો પ્રચાર કર્યો. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે પણ આંદોલનને ટેકો આપ્યો. 15મી જૂન 1917ના રોજ સરકાર વિરુદ્ધ લેખો લખવા બદલ મદ્રાસ સરકારે એની બેસન્ટની ધરપકડ કરી હતી. એની બેસન્ટને મુક્ત કરવા સમગ્ર દેશમાંથી માગણી થઈ. તિલકે સત્યાગ્રહ કરવાની ઘોષણા કરી, પરંતુ તેની પહેલાં જ તેને છોડી દેવામાં આવી હતી. લખનૌ કરાર 1916. ઈસવીસન 1916માં લખનૌ મુકામે કોંગ્રેસ અને મુસ્લિમ લીગના અધિવેશનો અલગ અલગ સ્થળે મળ્યા. કોંગ્રેસમાં મવાળવાદી અને જવાહરલાલવાદી જૂથ એક થઈ ગયા.
જે 1907માં અલગ પડ્યા હતા. કોંગ્રેસ અને મુસ્લિમ લીગના નેતાઓએ સમજૂતી કરી કે તે મુજબ કોંગ્રેસ ધારાસભામાં મુસલમાનો માટે અલગ પ્રતિનિધિત્વ સ્વીકાર કરવું. એક સંયુક્ત સમિતિનું ગઠન કર્યું. એક થઈને સંઘર્ષ કરવાનો નિર્ણય લીધો. આ જ કરારને લખનૌ કરાર તરીકે જાણીતો થયો. મોન્ટેગ્યુની ઘોષણા. તાત્કાલિક ભારતના સચિવ એડવિન મોન્ટેગ્યુએ સરકાર વતી જાહેર કર્યું કે બ્રિટિશ સરકારના બે વહીવટી શાખાઓમાં હિન્દીઓનું પ્રમાણ વધારવાનું તેમજ ભારતમાં જવાબદાર રાજ્યતંત્ર આપવાનું છે તેવું 20 ઓગસ્ટ 1917ના રોજ જાહેર કર્યું હતું. હવે પછીની વિગત આપણે બીજા પિરિયડમાં લઈશું, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.